જેવી રીતે ગત વર્ષે જુલાઈ ઓગસ્ટ બે હજાર ચોવીસની અતિવૃષ્ટિનું સત્તરસો ને સિત્તેર કરોડનું પેકેજ સરકારે જાહેર કર્યું હતું અને મેં કહ્યું હતું કે પાંચસો કરોડ પણ સરકાર આ ચૂકવશે નહીં એવી જ રીતે હું કહું છું કે દસ હજાર કરોડમાંથી સરકાર પાંચ હજાર કરોડ પણ ખેડૂતોને ચૂકવશે નહીં સૌરાષ્ટ્રના ખેડૂતોને માવઠા પછી થયેલું નુકસાન અને એના પછી રાહત પેકેજની જાહેરાત રાહત પેકેજની જાહેરાત પછી ખેડૂતો એ જાહેરાત પછી પણ એમને વિશ્વાસ નથી આવતો કે સરકાર એટલા પૈસા આપશે કે કેમ અને આપશે તો પણ ખેડૂતોને એવું લાગી રહ્યું છે કે એમાં તો અમારે રવિ પાકના જે બિયારણ લેવાના છે એ પણ નહીં આવે સરકારે જે જાહેરાત કરી છે એ જાહેરાતમાં ખેડૂતોને ખરેખર કોઈ રાહત થાય એવું લાગી નથી રહ્યું કારણ કે ખેડૂતો અમે ગામડે ગામડે ફર્યા ખેતરે ખેતરે ફર્યા અને પછી ખેડૂતોનું એક જ વાત હતી કે બેન રાહત પેકેજના નામે જે આપી રહ્યા છે એમાં કઈ પરવડે એમ નથી પણ સરકાર જેટલા આપવાની વાત કરે છે એટલે દસ હજાર જે વાત હતી એમાંથી સરકાર કેટલા ખેડૂતો સુધી પહોંચશે એ પણ પ્રશ્ન છે ખેડૂત નેતા પાલ આંબલિયાએ ગણતરીઓ સાથે અને ખેડૂત સાથે કેવી રીતના સરકાર છેતરપિંડી કરે છે એવા આરોપ સાથે એક વિડીયો મોકલ્યો એ વિડિયોમાં એ આંકડા સહિત એવું કહી રહ્યા છે કે જો એક ખેડૂતને એક ખાતું છે અને ત્રણ ખાતા છે તો કેવી રીતના હેક્ટર દીઠ અને પૈસા આપવાની વાત છે અને એમાં સરકાર શું ગોલમાલ કરી રહી છે હવે ખરેખર જેટલી જાહેરાત કરવામાં આવી છે એટલા પૈસા

કેવી છેતરપિંડીઓ કરે છે એની એક બે વાત આજે મેં તમારી સામે મૂકવી છે સરકારે એવું કહ્યું કે ઐતિહાસિક પેકેજ છે તો સૌથી પહેલા સમજવા જેવું એ છે કે જે પહેલા વિસ્તાર અગાઉ કમોસમી વરસાદમાં વિસ્તાર હતો એનાથી લગભગ 10 ગણો વિસ્તાર છે તો પેકેજ પણ એના આધારે મોટું થયું છે પણ સમજવા જેવી વાત એ છે કે સરકારે એમ કહે છે કે એસડીઆરએફના ધોરણોમાં સુધારા કરી અને તેર હજાર પાંચસોની જગ્યાએ અમે બાવીસ હજાર પર હેક્ટર કર્યા છે ત્યારે મારે સરકારને કેવું છે કે બે હજાર વીસમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં તમે જ નિયમો બનાવ્યા છે કે તેત્રીસ ટકાથી સાઠ ટકા નુકસાનવાળો ભાગ હોય તો હેક્ટરે વીસ હજાર રૂપિયા અને ચાર હેક્ટરની મર્યાદામાં એટલે એસી હજાર ખેડૂતોને મળવા જોઈએ જો સાહીઠ ટકાથી વધારે નુકસાન હોય તો હેક્ટરે પચીસ હજાર અને ચાર હેક્ટરની મર્યાદામાં સરકારે રમત શું કરી આ પંચાસી નુકસાન છે એવું સરકાર પોતે સ્વીકારે છે સાઠ ટકા દે એટલે વધારે નુકસાન થયું તો સવાલ એ છે કે જ્યારે પંચાસી નુકસાન છે તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના મુજબ હેક્ટરે પચીસ હજાર ચાર હેક્ટરની મર્યાદામાં આપવાના બદલે એ પચીસ હજારની જે મર્યાદા હતા એ ઘટાડી અને બાવીસ હજાર કરી અને ચાર હેક્ટર જે હતા એ ઘટાડીને બે હેક્ટર કર્યા એટલે આ ખેડૂતો સાથે સરકારે રમત કરી એટલું જ નહીં મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની કલમ નવની પેટા કલમ ઘ માં બહુ સ્પષ્ટ લખ્યું છે કે ખેડૂતોને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અને એસડીઆરએફ બંને લાભ મળવા પાત્ર છે જો સરકાર એસડીઆરએફ અને સરકારની સહાય દસ હજાર કરોડ રૂપિયા હોય તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો લાભ ખેડૂતોને કેમ ના મળે હેક્ટરે ચાર મર્યાદામાં પચીસ હજાર એક હેક્ટરે એક લાખ રૂપિયા તો એક લાખ ચુમ્માલીસ રૂપિયા ખેડૂતોને મળવા જોઈએ હજાર બે હેક્ટર ની મર્યાદામાં એસડીઆરએફ અને સરકારની સહાય અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના મુજબ એક લાખ રૂપિયા તો એક લાખ ચુમ્માલીસ હજાર મળવા જોઈએ એની જગ્યાએ સરકાર ચુમ્માલીસ હજાર આપે છે હવે આજે ચુમ્માલીસ હજાર બે હેક્ટર ની મર્યાદામાં સરકાર આપવાની છે એમાં સરકારે રમત શું કરી પહેલાં તો ખેડૂતો અત્યારે ભીડમાં પોતાનું ફોર્મ ભરવા જાય આ ફોર્મ ભરવા ખેડૂત જાય એટલે એ એનો એક દિવસ બગડે ત્યાં જાય તો ત્યાં એનું સર્વર ઠપ છે જે ડિજિટલ ઇન્ડિયાની મોટી મોટી વાતો કરે છે એ જ ડિજિટલ ઇન્ડિયાના સર્વર આજે બધી જ જગ્યાએથી ફરિયાદ આવે છે કે સર્વર ઠપ છે આટલું જ નહીં જે ખેડૂતો ભાયુ ભાગ થઈ ગયા છે પણ નથી થઈ અને સંયુક્ત ખાતેદાર છે હવે જે સંયુક્ત ખાતેદાર છે એમાંથી કોઈ એક ખાતેદારને જ આનો લાભ મળશે એવી જ રીતે કોઈ એક ખેડૂતના ત્રણ અલગ અલગ ખાતાઓ છે એક ખાતું પાંચ વીઘાનું એક ખાતું સાત વીઘાનું તો આ ખેડૂતને એક જ ખાતાનો લાભ મળશે એ પાંચ વીઘા યા તો સાત વીઘાનું આ બે ખાતે એક એક ખેડૂતના બે ખાતા હોય તો ત્રણ ખાતા હોય એક ચાર વીઘા એક ત્રણ વીઘા અને એક પાંચ વીઘા તો એમાં મોટું ખાતું જે ખેડૂત લખાવે તો એક ખાતાનો લાભ મળશે એટલે આ જે સરકારે રાહત પેકેજ દસ હજાર કરોડનું જાહેર કર્યું છે પણ એમાંથી ખેડૂતને પાંચ હજાર કરોડ રૂપિયા ચૂકવવામાં નહીં આવે જેવી રીતે ગત વર્ષે જુલાઈ ઓગસ્ટ બે હજાર ચોવીસ ની અતિવૃષ્ટિનું સત્તરસો ને ઓગણા કરોડનું પેકેજ સરકારે જાહેર કર્યું હતું અને મેં કહ્યું હતું કે પાંચસો કરોડ પણ સરકાર આ ચૂકવશે નહીં એવી જ રીતે હું કહું છું કે દસ હજાર કરોડમાંથી સરકાર પાંચ હજાર કરોડ પણ ખેડૂતોને ચૂકવશે નહીં માત્ર અને માત્ર જાહેરાત મોટી છે વાસ્તવમાં ખેડૂતોને આટલું મળશે નહીં એટલે આ સરકારની રમત સમજવા જેવી છે